તમે તમારા પાછલા જીવનમાં શું હતા? હેલો મિત્રો, આજનો વિડિયો તમે સાંભળ્યો હશે કે તે લોકોને તેના પાછલા જીવન વિશે જણાવે છે. આપણામાંના કોઈકને આપણા ઘરમાં કે ગામમાં આવી ઘણી વસ્તુઓ જોવા મળે છે. આપણે તેને આપણા ભૂતકાળના જીવન સાથે જોડીએ છીએ. જ્યારે આપણે કોઈ અજાણ્યા સ્થળે જઈએ છીએ, ત્યારે આપણે એવું અનુભવવા માંડીએ છીએ કે આપણે પહેલાના જીવનમાં કેવા હતા. પરંતુ આમાં દરેકને જાણવાની ઈચ્છા હોય છે કે શાસ્ત્રો અનુસાર વ્યક્તિને આ જન્મમાં સુખ કે દુઃખ મળે છે. તમે જીવનમાં ઘણીવાર એવું બનતું જોયું હશે કે વ્યક્તિ ભલે સારો હોય, પરંતુ આ તો પાછલા જન્મમાં કરેલા કાર્યોના કારણે જ થાય છે. તે આવું શું કરે છે જેના કારણે આજે તેની સાથે આવું થઈ રહ્યું છે? Jyotish shastra અનુસાર જો કોઈ વ્યક્તિ ઈચ્છે તો તે પોતાના ગત જન્મ વિશે જાણી શકે છે. વૈદિક જ્યોતિષ, હસ્તરેખાશાસ્ત્ર, અંકશાસ્ત્ર વગેરે જેવી વિવિધ શાખાઓ દ્વારા પ્રશ્નોનો જવાબ જાણી શકે છે. પરંતુ શું તમે જાણો છો કે તમે તમારા પાછલા જીવન વિશે પણ જાણી શકો છો? કેટલાક પગલાં અનુસરો. પ્રથમ પગલું છે આંતરિક નંબર. ચાલો પહેલા તમને શીખવીએ કે આંતરિક નંબર કેવી રીતે શોધવો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો આ વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. ચેનલ પર ક્લિક કરો અને બેલ નોટિફિકેશન દબાવો, જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોની સૂચના મેળવનારા સૌપ્રથમ બની શકો. તો અમને જણાવો, અંકશાસ્ત્ર દ્વારા તમારા પાછલા જન્મ વિશે માહિતી મેળવવા માટે તમારે બે પ્રકારની સંખ્યાઓની જરૂર છે: તમારો જીવન માર્ગ નંબર અને આંતરિક સંખ્યા. તમારે તમારા જન્મની તારીખ, મહિનો અને મહિનો જાણવાની જરૂર છે. વર્ષના અંકો ઉમેરો. ઉદાહરણ તરીકે, જો તમારી જન્મ તારીખ 16 નવેમ્બર 1985 છે, તો તમારો જીવન માર્ગ નંબર મેળવવા માટે આ બધા અંકો ઉમેરો. 16 વત્તા 11, 1985, તેમનો સરવાળો 50 થશે. હવે અમે ઉમેરીશું 50 એકસાથે, તેથી 5 p 0 બરાબર 5. ચાલો આગળ વધીએ, બીજા સ્ટેપ તરફ આગળ વધીએ. હવે આપણે આંતરિક નંબર શોધીશું. આના માટે તમારે દરેક સ્વરનો નંબર મેળવવો પડશે. 1, જેમ અની સંખ્યા આઈની સંખ્યા છે, એની સંખ્યા છે, આઈની સંખ્યા 5 છે, ઓની સંખ્યા 9 છે અને યુની સંખ્યા 3 છે. જો કોઈનું નામ આશા છે તો બે વાર આવ્યું છે, તેના નામમાં 2 નો ઉમેરો 2 છે. આ રીતે 1 PS 1ની સંખ્યા 2 છે. ચાલો આપણે ત્રીજા પગલા તરફ આગળ વધીએ. આંતરિક સંખ્યા એકસાથે નંબર 3 એક અંક હશે. હવે જીવન માર્ગ નંબર અને આંતરિક સંખ્યા ઉમેરીને એક નંબર પ્રાપ્ત થાય છે.
આપણો જીવન માર્ગ સંખ્યા 5 હતી અને સંખ્યા 2 હતી, એટલે કે જો આપણે 2 અને 5 ઉમેરીએ તો તમારે 7 નંબર મુજબ ભૂતકાળનું પરિણામ જોવાનું છે. તમે તમારો ભૂતકાળ જાણી શકો છો તમારો નંબર શોધીને. હવે અમે તમને નંબરો અનુસાર ભૂતકાળ વિશે જણાવીએ છીએ. તમારા પાછલા જીવનમાં તમે કોઈ ચોક્કસ સમુદાયના નેતા, રાજા, રાણી અથવા વડા હોઈ શકે છે, જે વૈભવી જીવનના માલિક હોઈ શકે છે અને સામાજિક પ્રતિષ્ઠા અને સન્માન ધરાવતા હોઈ શકે છે. મોટી સંભાવના છે કે તમને કોઈ ગુના માટે ગંભીર સજા મળી હશે. નંબર 2ને જોડીનો નંબર કહેવામાં આવે છે. એવી સંભાવના છે કે તમે 2 નંબર ધરાવતા લોકોએ તેમના પાછલા જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હશે. તેથી આ જીવનમાં તમે નંબર 3 નંબર 3માં જેટલો વધુ પ્રેમ મેળવી શકો છો તે સર્જનાત્મકતાની કલાત્મક કલ્પનાને રજૂ કરે છે. જે વ્યક્તિની સંખ્યા 3 છે તે તેના પરિવારમાં સૌથી વધુ પ્રિય વ્યક્તિ હશે. તમે કોઈ મોટા જમીનના માલિક, ખેડૂત અથવા જમીનદાર હોવ જ જોઈએ. સાહિત્ય આ સંખ્યા મેલીવિદ્યા સાથે પણ સંબંધિત છે. નંબર 4 જે લોકો પાસે છે તેઓ તેમના પાછલા જીવનમાં ખૂબ જ ખરાબ અથવા ખૂબ સારા વ્યક્તિ હોવા જોઈએ. તમે એક ડિટેક્ટિવ પ્રકારના વ્યક્તિ હોવ, તમે કોઈ પણ સમુદાયના કેદી અથવા સૌથી ભયંકર ફાઇટર પણ હોઈ શકો છો. તેમના પાછલા જીવનમાં અને ઘણા પ્રકારના મેડલ મેળવ્યા છે, જેની મહાનતાની આજ સુધી ચર્ચા થઈ રહી છે. કદાચ તમારા કોઈ મિત્રએ પૌરાણિક સમય અને આધ્યાત્મિકતા સાથે દગો કર્યો હશે. તમે તેના પાછલા જન્મમાં તમારી સાથે દગો કર્યો હશે. તમે સત્સંગી ધર્મના માર્ગે ચાલતા આધ્યાત્મિક ગુરુ હોવ. તમે પ્રેમ અને બલિદાનનો સંદેશ આખી દુનિયામાં ફેલાવ્યો હોવ, પરંતુ તમે ખરાબ સ્થિતિમાં મૃત્યુ પામ્યા હોવ. નંબર 6 તમને કહી રહ્યો છે. નંબર 7 નંબર 7 નંબર 7 નૈતિકતા અને પરોપકાર સાથે સંબંધિત છે. તમે તમારા પાછલા જીવનમાં પરોપકારી હતા જ જોઈએ. તેમના દ્વારા કરવામાં આવેલા સારા કાર્યો આજે પણ લોકોને પ્રેરણા આપે છે. તમે તમારા સમુદાય અથવા પરિવારના સન્માનિત સભ્ય હોવ જ જોઈએ. તમારું જીવન રહ્યું છે કેટલાક ધાર્મિક કટ્ટરપંથી દ્વારા લેવામાં આવે છે અથવા એક સારા કાર્યો કરવા બદલ તમને ખલેલ પહોંચાડનારા પ્રિયજનો દ્વારા મૃત્યુ પામ્યા હશે. જેમની સંખ્યા 8 છે તેઓને તંત્ર, મંત્ર અને ગુપ્ત જ્ઞાનની જાણ હોવી જ જોઈએ. પરંતુ અંતે તમારી પાસે કોઈ રહેશે નહીં અને મૃત્યુ પણ તમારા માટે એક રહસ્ય જ રહેશે. જે 9 નંબર 9 છે તે તેના સમુદાયમાં એક સ્વીકૃત વ્યક્તિ હોવો જોઈએ. ન તો તે ખૂબ જ સામાન્ય છે અને ન તો ખૂબ જ ગરીબી છે. તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો અંત સુધી સારા હોવા જોઈએ. આજ માટે આટલું જ મિત્રો. તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટ કરીને અમને જણાવો. તો કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી લખજો. મિત્રો, મળીએ આગળના વિડીયોમાં એક નવી માહિતી સાથે. ભગવાન તમારા બધાનું ભલું કરે. જય શ્રી કૃષ્ણ મિત્રો.